આજ આમ નાગના કઈડા તો આપણા ત્રણ સાડા ત્રણ દી છે. આદા દાખલાની મોગલ દાઢું ત્યાંથી ડગલા ભરે તેથી મને કોઈ
માં માં જહો મારી મોગલ, મારી ઓય મારી તારા કરુણા કરુણા એ મારી હાથા દાખલાથી કાપડેથી આવે મારી મસરાળી મોગલ. પણ દાદા આજ મોગલ કે એ આ ડોહીને કાપડે મૂકીને હાજા દાખલાની મોગલ કે અને કાપડેના ટીબે આજ મોગલ બેઠી અને પ્રવીણને જાવું છે અને આવી જો ડેરામાં રમવું ને તો તો મસરાળી મોગલ ની બાપ
હા ભાઈ, આજ આ મેળામાં આવી અને પરમાણુ વીસ વીસ વર્ષના
કે મારી માં માં મને જદી કાપડે આવેલી મોગલ ને જદી કોઈ જદી એ જદી નાનપણમાં કોઈને ખવડાવેલા હોય જદી દાદા
બાળપણના ભાઈ એલા ગટપણમાં ઓખાવું તો માથે દાખલાની મોગલ ઓખાવું.
માં માં બોલો મારી કાપડાની આવેલી મોગલ નાનપણમાં જદી ખવડાવેલા પીવડાવેલા મારી મોગલ એ જદી ઓલા એસી વરહે ઓકાવું જદી કઢવું પણ દાદા બાપ આ કેમ કેવું દુઃખ ભાગું હે હોય તમારું કરી બતાવું, પણ મોગલ કે મારો થાય તો મોગલ કે મારો થઈ જાય અને મારી ભવનની ભૂખ ભાંગી ન જાવ ને હે તો તો કાપડે આવેલી અને મારા ભોળા ભગતને કાપડે બેહારેલી, હે મારા કાગ વગરના ઠીકે બેહારેલી, હે કાગ વગરની મોગલ નો કે એ આઈને ભજી લો આય, એ આઈને ગોતી લો યાદ મારી મોગલ વેલી આવશે.
મારા ઝાલેલા દુનિયાની માલકો રામ મને ભજે ને એને હું બોલું નહીં, હું કાળી નાગણી છું.
મામા
મારા સિલે હાલ્યા છે દુનિયામાં એના નામના ડંકા વાગે ને તો માન આજે દાખલાની મોગલ વગાડ.
મામા એ માને ભજી લો યાદ માને સમરણ કરી લો યાદ, એ ફરી આવો રે આવો નહીં મળે, એ મારા મોગલની પાસે જાવો નહીં જાણે તો. એ મારી મસરાલી આયા મોગલ, એ મારી જોગ માયા માવલીનો, એ મારી જતી વેલા આવો માં, એ મારા અટકા મોગલ પેલો માં, એ તારા કોરુડા. બોલ મોગલ માતની જય. હાલો ભીખાભાઈ, હવે લઈ લઈને વાત પૂરી થઈ ગઈ.
ભીખાને લઈ લો. નહીં નહીં, કલ્યાણ લઈ લો. તમે હાલો, તમે લઈ લો.
હાલો હાલો, ફટાફટ વારો લઈ લેજો, વાત પૂરી થાય.
લઈ લો, લઈ લો.
દેવને બધાને લઈ લેજો, અમારો કોઈ ભવન બાકી ના રાખવાનો.
કેટલા વાગ્યા કેટલા?
પોણા બાર
પોણા બાર થાવે હે તો બાર વાગ્યાનો ટાઈમ હોવું.
ભવન આમાં આમાં વારો નહીં રાખવાનો.
એક જ લેવાનું હોય.
એ દેવને એક જ.
બસ હાલો, એક લઈ લો.
હા, મેન મેન ધર્મ લઈ લઈને આવી જાય ને પતી જાય.
હાલો હાલો, લઈ લો. એ કંકાવટી ક્યાં ગયા હતી ને? રાવત કંકુ દાદુ ભેળ હું.
બસ, મેં તમને કીધું હતું તમારે સાઈન જ કરવાના છે, પાકું છે. માતાજી કહે કે આજ ડાયરેક્ટ સત્ર પરથી શરૂ કરી દે, એ તો લઈ જ લે ને.
એ તો લેવો જ પડશે ને. ચલાવે ને બાબા.
એ માતા તારી નાગણી ને પિતા તારા શંકર દેવ, વનરવતી નાગરી તને માથે લીધો.
એ માતા તારી નાગણી ને પિતા તારા શંકર દેવ, અનરવતી નાગરી ને કરનારો માથે લીધો રાજા.
એ આ તો પાલકા બોલા આયો આગળ છો બા.
જવાબ હા પા હલવા પરમાર
આ બહુ ઘરમાં આવ્યો છો.
જવાબ જવાબ. એ માતાના મનડા મારા મે, ભુવાના રુદિયા મારા મે, રાવણ દેવની ડાકે રમે, આયુ નો આગેવાની આવે. એ માતાના મનડા મારા મે, ભુવાના રે મનમાં રમે, એના રે ખેલમાં રમે, આયુ નો આગેવાની આવે. એ તમે લડતા રે લડતા આવો કે તનિયા. જજો આપા, જવાબ. મારી ફૂલ વિના મારી કોઈ માને નહીં, અમારું ફૂલ કુલ.
એ ભગવાન પાલકા બોલા બાપ. એ ગાડી ઘેર છો બા.
પણ મારા અમારા કુળમાં મારી દાદા મકવાણાના કુળની દેવ દે. મારી તને બોલો હારું, મારી તને વીરું, મારી દાદા મકવાણાની ખેલ કે એ મારી ગતિ આવજે, મારી ભાદલાની વાયની વેલી વેલી. મારી આઈ મથરા મોગલ મોગલ નો જદી તૈયાડામાં એ મારી આઈ મોગલ ના કોઈ મેળામાં જદી મારી ખેલ કે મારી તને બોલા હાલો, મારી તની વીરું, મારી જોગ માયા. એ જદી મારી મકવાણા ના જદી મારી હસતા ઉકેલતી મારી માતા માતા પણ દાદા, હે મારા દાદા મકવાણા, એ મને દુઃખ પડે અને દાદા મકવાણા કે હું એકવાર ઝાલી લઉં, મેલી દઉં ને હે તો ઝાલા મકવાણાની એ મારી ગાડી ઘેર લઈ કેલી રમે અમારી કેલી રે રમે માં.
એ ગમે આવો તું.
એ મારી ભાગલા માય દે ઢોલિયા વાળી રમે.
હે માને મકવાણા કોલ રે વાલો. ભલો મારી આ ખેત ભલો. એ ગાંડી વાયમાં ડોલિયા ડાયરા, એ ગેલી વાયમાં ડોલિયા ડાયરા. બોલ ગેલ માતની, બોલ પંચના દેવની. કાંઈ વાંધો નહીં, થઈ જાય બે મિનિટ.
થઈ જાય વાર છે ને, કેટલી વાર? હાલો હાલો બાપા, આયો મારો ભોમિયો આવ્યો, ભોમિયો આવ્યો.
હજી પોણા બાર થયા છે. માતાજી બધાને વટકા કામ થઈ જાય. જો
પાણી જો પાણી
છે વધાવો બરોબર, તાળી જોઈ તો
આને નીંદર આવે, આને નીંદર આવે, અહીંયા ઉજાગરા કરે.
લે વધાવો પંદર મિનિટ.
અને ન્યાથી
માથે પડી જાય એટલે હું તમને ઉપર થઈ મારે તો અત્યારે જરૂર નથી મારા વાલા.
આવી ગયા તઈ મને
ઓળ છે બાપા. એ બરોબર, એ તો મારે દાણા બરોબર ગણાયા હતા, પાણી પડ્યો હોય તો ઉજાગરા ને
મને તો એમ કે આપણે એકલા જ ઉજાગરા કરીએ, મારા સુરત લગી ઉજાગરા કરે. આજો
લ્યો તેર છે. હાલી તમે હાચો.
ખમૈયા જ હોય બાપા. મોગલના મેળામાં નવ લાખ આવે, ના પાડે માતાજી.
આમાં હું ખોટું નહીં. હા હા, એટલે આ તો હું હેઠળ મૂકી દઉં, હેઠળ દાણો છે. આપણે પાછા કેટલા પણ બોલાવવા પડશે તમારી પાસે?
હે નહીં નહીં,
પાછા કેટલા પણ બોલાવો બોલાવો છે મારે પછી લઉં.
હાલો તમે કયો એમ તમ તાર.
તમે કયો નથી હાલવાનું છે?
હા બસ આઈ આઈ
હા,
ફાઇન રમાઈ જાય.
પણ ફાનમાં કરી મારા થાપના થાપના અને જદી બુટમાં પધાર્યો મારા વીરા તો ભાગ ભાગનો, પણ ઓલી સોગાઠમાં એ મારા વિસારે જદી વિરાર સાજી સોવારિયું સોવારિયું. અરે રે મારા ધરતીનો ભારતીનો ખેતલો ખેતલો ખેતલો. બાપા આવ્યો પરમાણ. પણ તને પાછા મને સડાવું મારા વીરા જદી લાગલા લાગલા, એ જદી તને રમાડો જવાડો મારા કોઈ આયુ ના આગેવાન. અરે રે મારા ધરતીનો ભારતીનો અપાર ખેતલો ખેતલો. પણ જદી બોલાવો બોલાવો મારી કોટ બલાર ને મારી મારસના ને, એ જદી બોલાવો એ મારી જદી બાખડકા મારી આય બલાર ને, એ જદી આવે મારી આય મોગલ ના, એ જદી કોઈ રોડા એ તો મારે જવું મળે માં માં આવ્યા પરમાણ જવું મળે.
વાળી બૂટ બોલ બોલવો.
મારી બાપા જેઠાણી બોર્ડ કે મારા નાઈ નાઈ અને જદી જદી રોજતા આંગણે લાવો લાવો જદી આંગણે લાવો લાવો તો એમાં આજ બાપા જેઠાણી બૂટ અને બોસર આવ્યા ત્યારે બધાને હાથ ઊંચા થઈ જાય કે આજ હવા રૂપિયો સુંદરી હજી માતાજી દેવો. માતાજી એમ કે તો જ હું ટ્રેન ને હાલવા દઉં, નકર ટ્રેન ના ડબ્બા અંગ્રેજો નોખા ન કરું ને તો તો બાપા જેઠાણી બૂટ નહીં બાપ. મારી હેલ ગાડી રોકી, મારી હાથ ગાડી રોકી, મારી રણેજ વાળી રજા વાળી બૂટ વાળી હે ગાડી રોકી, મારી આગ ગાડી રોકી. મારી ઘોડાને નમાવ્યા, મારી ભૂમને ભમાવ્યા. જો અમે અમે માતા સત સતાવો તો તો કરે કોણ કરે? માં નથી કરતી. પણ ઈ મેરીએ જીભ વાટી તોરણ ચડાવ્યા. એ મારી કે જો આજ મારી તું દર્શન ન દે ને, આજ મારી વાત ન કરીને પડજે તો મારી એક જીભ ના હો હો વાટ કરી તને ચડાવું ને તો તો બાપા જેઠાણી ભૂલની બાપ. એ મેરીઓ ગાડું ગાડીને હાલો મહાન, એ મારા એ માના નીરે દલે હાલો, એ માએ નમરા બાબા દિયા રો યારે, એ મેરે નમરા બાબા દિયા ગજા, એ મારી બુઢનાની દરવા, એ મારી મંગલના તરવે રમા. માતાજી એમ કે જાવ જાવ, એક નહીં બે નહીં ત્રણ નહીં, હાથ લીમડા, અને હાથ લીમડામાં એક લીમડો
એક ડાળ મીઠી કરું બાપ, એક ડાળ મીઠી કરું.
જોઈ બૂટો પણ એ તારે હજી છે હો. હાથ લીમડામાં એક ડાળ મીઠી, પણ એને કહેવાય સોરા ખંડવાળી. એક કડીની માટે કરી થઈ જાય તાળી હાથ ઉઠા. એક લીમડામાં એક ડાળ મીઠી રે સોરા ખંડવાળીમાં, એક મારી રે ખંડવાળી ખંડવાળી રે સોરા ખંડવાળીમાં, એક બ્રાહ્મણ ઘરે પથ્થર મોરે સોરા ખંડવાળીમાં, એનું નામ જમેલ્યો રાખ્યું રે સોરા ખંડવાળીમાં. બોલ બુટ માતની, બોલ મોગલ માતની. હાલો.
ચાલ પણ અગરબત્તી ધૂપ દે.
જાઓ. ટીડલું શું તો.
એ લાગે.